રાજ્યમાં વરસાદ અંગે મહત્વના સમાચાર છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદનું yellow rain yellow alert in state અને ઓરેન્જ એલર્ટ અપાયું, ઓરેન્જ એલર્ટ છે. દક્ષિણ ગુજરાત, સાઉથ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્ર અતિભારે વરસાદની આગાહી છે. આજે વલસાડ, દમણ, દાદરાનગર નગર હવેલી વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, જ્યારે તાપી, સુરત, ભરૂચ, નર્મદા, જૂનાગઢ, અમરેલી, ભાવનગર યેલો એલર્ટ છે. આજે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે કહ્યું, અમદાવાદ ડાયરેક્ટર અકે દાસ, આવતીકાલે સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ભાવનગર, બોટાદ, ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી છે. ચોવીસ જૂન બાદ રાજ્યમાં વરસાદની ગતિ વધશે. ચોમાસું આવનારા દિવસોમાં આગળ વધે તેવી શક્યતા વધી છે. પવનની દિશા અને વરસાદી સિસ્ટમથી ચોમાસું હવે આગળ વધશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. આ સમયગાળા દરમિયાન આ વિસ્તારોમાં શૂન્ય પોઈન્ટ પાંચથી એક ઇંચ વરસાદ પડી શકે છે. જો કે, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યાં ત્રણ ઇંચ સુધી વરસાદ થઈ શકે છે. અઠ્યાવીસ જૂન પછી રાજ્યમાં વાવણી લાયક વરસાદની શક્યતા વધી શકે છે. ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે વરસાદની આગાહી. દક્ષિણ સૌરાષ્ટ્ર, હળવોથી મધ્યમ વરસાદ, શૂન્ય પોઈન્ટ પાંચથી એક ઇંચ. દક્ષિણ ગુજરાત, હળવોથી ભારે વરસાદ, શૂન્ય પોઈન્ટ પાંચથી ત્રણ ઇંચ. મધ્ય ગુજરાત, હળવોથી મધ્યમ વરસાદ, શૂન્ય પોઈન્ટ પાંચથી એક ઇંચ. ઉત્તર ગુજરાત, હળવોથી મધ્યમ વરસાદ, શૂન્ય પોઈન્ટ પાંચથી એક ઇંચ. બનાસકાંઠા, હળવોથી મધ્યમ વરસાદ, શૂન્ય પોઈન્ટ પાંચથી એક ઇંચ. પરેશ ગોસ્વામીએ શું કહ્યું? એબીપી અસ્મિતાના હું તો બોલીશ કાર્યક્રમમાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કહ્યું, અત્યાર સુધી ભેજનું પ્રમાણ ઓછું હોવાથી ચોમાસું નિષ્ક્રિય હતું.
આજથી ચોમાસામાં સક્રિયતા દેખાઈ રહી છે. આજે સૌરાષ્ટ્રના ભાવનગર, સુરેન્દ્રનગરમાં વરસાદ નોંધાયો છે. આવતીકાલે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હુટાહવાયો વરસાદ પડશે. ત્રેવીસ, ચોવીસ, પચીસ જૂને સારા વરસાદની શક્યતા છે. ત્રેવીસ, ચોવીસ, પચીસ જૂને વાવણી લાયક વરસાદની શક્યતા છે. અઠ્યાવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી છે. ત્રેવીસ, ચોવીસ, પચીસ જૂને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં ચોમાસું સારું રહેવાનું છે. વીસથી પચીસ ઓક્ટોબર સુધી ચોમાસું ચાલશે. નવરાત્રીમાં પણ વરસાદની શક્યતા છે. ગુજરાતમાં અઠ્ઠાણું ટકાથી એકસો આઠ ટકા સુધી વરસાદ નોંધાય તેવી શક્યતા છે.